રામને સીતારામ. આપણી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. સવાર સવારના પોરમાં દીપડા ની જગ્યાએ કૂતરા હલવાઈ ગયા. આ ગેટ અંદર મરી ગયેલું પડ્યું ને એની વાંચે કૂતરો હલવાઈ ગયો. બહાર નીકળવાનું કેમ કરે છે? આ કોઈ પૂર્યો નથી હોય ને, આ આવી ગયો છે. આ તો હું અત્યારમાં તપાસ કરવા આવ્યો ને પિંજરે, તો કૂતરો હલવાઈ ગયો. હું આવ્યો તો જોવા, મેં કીધું કેમ છે પિંજરામાં? કા મજા આવે ને તને? કોણે બાપના સમજી હતા અહીંયા ઠેઠ વાંસની હું ઘરે આવ્યો કે ગરી ગયો ને અંદર, હવે નીકળ બહાર, હવે ખબર પડે. પૂંછડી પટપટાવે છે. કૂતરી પડકે વળ ખાય છે. આવડો હલવાઈ ગયો ને આ બહાર હલવાની મેલીને જવાય નહીં. બહાર કરી દીપડો આવતો નથી ને કૂતરા હલવાઈ જાય. તો રામ રામ ને સીતારામ. આપણી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. દાંત કાઢો. ચાલો બિચારાને બહાર કાઢીએ હવે. કાઢો, ઊભો રે હવે. નાગી ના પણ આમાં ગરી જાય. હાલ નીકળ. હા, જો.